શુભમ. હું મિનલ જોગ, ABP Asmita પર આપ સૌનું સ્વાગત છે. કોસ્મોગુરુના દૈનિક રાશિ ભવિષ્યના આ કાર્યક્રમની શરૂઆત કરીએ આજના પંચાંગથી. આજની તારીખ 22 માર્ચ 2024, વાર છે શુક્રવાર, તિથિ છે ફાગણ સુદ તેરસ, જે વૃદ્ધિ તિથિ છે. આજે નક્ષત્ર છે મઘા, યોગ છે ધૃતિ અને કરણ છે કૌલવ. ચંદ્ર આજે સિંહ રાશિમાં છે, તેથી આજે જન્મ લેનાર બાળકની રાશિ સિંહ રહેશે. નામાક્ષર છે મ અને ટ. આ હતું આજનું પંચાંગ. ચાલો જોઈએ આજનું દૈનિક રાશિ ભવિષ્ય. શરૂ કરીએ પ્રથમ રાશિ મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ રાહત લઈને આવ્યો છે. કાલે જે કાર્યો વિલંબમાં પડતા હતા, મુશ્કેલીઓ આવતી હતી, તે આજે સફળતાપૂર્વક આગળ વધતા દેખાય. સાથી કર્મચારીઓનો સાથ સહકાર મળી રહે. આજે રોકાણ માટે પણ દિવસ ખૂબ સરસ છે. નાણાકીય વ્યવહારોમાં આજે સરળતા રહે. ધંધા રોજગારમાં પ્રગતિ જણાય. સંબંધોમાં જે વાદ વિવાદ ચાલી રહ્યા હતા તેને દૂર કરવા માટે આજે ચોક્કસથી પ્રયત્ન કરી શકાય. જીવનસાથીનો આપને સારો સાથ સહકાર મળી રહે. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. નાના મોટા યાત્રા પ્રવાસનું આયોજન થઈ શકે છે. એકંદરે આજનો દિવસ આપના માટે રાહત લઈને આવ્યો છે. હવે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ થોડી ચિંતાને ઉચાટમાં પસાર થાય. આજે નાની મોટી મુશ્કેલીઓ આપના કાર્યમાં અડચણરૂપ બને. કાર્યક્ષેત્રમાં શાંતિથી દિવસ પસાર કરવો, વાદ વિવાદ ટાળવો. નાણાકીય વ્યવહારોમાં આજે અડચણરૂપ સાબિત થાય. આજે રોકાણ માટે દિવસ યોગ્ય નથી. ધંધા રોજગારમાં દિવસ સામાન્ય રહે. સંબંધોની વાત કરીએ તો સંબંધોમાં વાદ વિવાદની શક્યતા રહેલી છે. કોઈની સાથે ઝઘડો અણબનાવ થઈ શકે છે. કુટુંબમાં મોટાઓનું માનવું, માન અપમાનની વાત બાજુ પર મૂકવી, ઈગો છોડી દેવો, સંબંધોને વધારે મહત્વ આપવું. આજે વિદ્યાર્થીઓ માટે પણ દિવસ થોડો પ્રતિકૂળ છે. આજે તબિયતની વિશેષ કાળજી લેવાની જરૂર છે. પડવા વાગવાથી ખાસ સંભાળવું. એકંદરે આજનો દિવસ ચિંતાને ઉચાટમાં પસાર થાય. કુળદેવીની ઉપાસના આપને રાહત આપી શકે છે. હવે વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય છે. આજે કોસ્મો પાવર 60ની આસપાસ મળી રહ્યો છે. ધંધા રોજગાર માટે દિવસ સારો રહે. નાણાકીય વ્યવહારમાં થોડી વિશેષ સાવચેતી રાખવી. કાર્યક્ષેત્રમાં આપ ધાર્યું પરિણામ થોડી નિષ્ફળતાઓ બાદ કરતા મેળવી શકો. આજે સંબંધોમાં આપને ઉષ્માનો થોડો અભાવ વર્તાય, તેમ છતાં જીવનસાથીનો સાથ સહકાર આપને મળી રહે.
વિદ્યાર્થી બંધુઓ માટે પણ દિવસ સારો છે. પ્રેમ સંબંધોમાં સફળતા મળી શકે છે. સામાજિક કાર્યોમાં આજે આપ વ્યસ્તતા અનુભવો. એકંદરે આજનો દિવસ થોડો મિશ્ર ફળદાયી રહે. હવે વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. આજે કાર્યક્ષેત્રમાં આપ ધાર્યું પરિણામ મેળવી શકો. સાથી કર્મચારીઓનો સાથ સહકાર મળી રહે. આજે ધનલાભની શક્યતાઓ છે. આજે કરેલું રોકાણ આપને સારો ફાયદો આપી શકે છે. નાણાકીય વ્યવહારોમાં સરળતા રહે. સરકાર સાથેના કામકાજમાં પ્રગતિ જણાય. વિદેશના કામો પણ અટકેલા હોય તો તેમાં આજે પ્રગતિ જોઈ શકાય. સંબંધોની વાત કરીએ તો સંબંધોમાં ઉષ્મા જળવાઈ રહે. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. સગા સંબંધીઓ સાથે હળવા મળવાનું બની શકે છે. મુસાળ પક્ષે મિલન મુલાકાત ગોઠવાઈ શકે છે. આજે વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. આજે આપનું સ્વાસ્થ્ય આપને અનુકૂળ રહે. એકંદરે આજનો દિવસ આપનો સારો જાય. હવે વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ રાહત લઈને આવ્યો છે. કાલે જણાતી મુશ્કેલીઓ તેમાં આજે થોડી રાહત રહે. કાર્યક્ષેત્રમાં આપ સફળતાપૂર્વક દિવસ પૂર્ણ કરી શકો. નાણાકીય વ્યવહારમાં આજે પણ થોડી અડચણો રહે. રોકાણ માટે દિવસ યોગ્ય નથી. નાણાકીય વ્યવહારો ખૂબ સંભાળીને કરવા. ધંધા રોજગાર માટે દિવસ સામાન્ય રહે. સંબંધોમાં આજે આપને ઉષ્માનો અનુભવ થાય. આપની લાગણીને સારો પ્રતિસાદ મળે. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. કુટુંબમાં ક્યાંક વાદ વિવાદ થયા હોય તો તેને દૂર કરવા માટે આજે ચોક્કસથી પ્રયત્ન કરી શકાય. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ સારો છે. એકંદરે આજનો દિવસ આપનો સારો જાય. હવે વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ ચિંતાને ઉચાટમાં પસાર થાય. આજે દરેક કાર્ય વિલંબમાં પડતું હોય તેમ લાગે. કાર્યક્ષેત્રમાં વિરોધીઓથી ખાસ સંભાળવું. આજે દિવસ શાંતિથી પસાર કરવાની જરૂર છે. નાણાકીય વ્યવહારોમાં ખૂબ સાવચેતી રાખવી. રોકાણ શક્ય હોય તો મુલતવી રાખવું. ધંધા રોજગાર માટે દિવસ સામાન્ય રહે. નવું કોઈ આયોજન આજે શરૂ ન કરવું. સંબંધોની વાત કરીએ તો તેમાં વાદ વિવાદની શક્યતા રહેલી છે. જીવનસાથી સાથે અણબનાવ થઈ શકે છે. જૂના મિત્રો સાથે મિલન મુલાકાત ગોઠવાય, પરંતુ તેમાં પણ બોલવામાં ખાસ સંભાળવું.
વિદ્યાર્થીઓ માટે દિવસ પ્રતિકૂળ છે. આજે સ્વાસ્થ્યની વાત કરીએ તો તેમાં પણ વિશેષ કાળજી લેવાની જરૂર છે. નાની મોટી કોઈ શારીરિક તકલીફ અનુભવતા હો તો તેનો તાત્કાલિક ઈલાજ કરવો. આજે વ્યર્થના ખર્ચ ખરીદીના યોગ પણ બની રહ્યા છે. એકંદરે બધી જ રીતે આજનો દિવસ આપનો ચિંતામાં પસાર થાય. વિષ્ણુ ભગવાનની ઉપાસના આપને રાહત આપી શકે છે. હવે વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. કોસ્મો પાવર ઘણો સરસ મળી રહ્યો છે. કાર્યક્ષેત્રમાં ઉપરી અધિકારીઓનો આપને સારો સાથ સહકાર મળે. આપના કાર્યની પ્રશંસા થાય. રોકાણ માટે આજનો દિવસ ખૂબ સરસ છે. આજે કરેલું રોકાણ ચોક્કસથી ધનલાભ અપાવે. નાણાકીય વ્યવહારોમાં પણ આજે સરળતા રહે. ધંધા રોજગારમાં પ્રગતિ જણાય. નવી તકો ઊભી થતી દેખાય અને તેમાં ચોક્કસથી આગળ વધી શકાય. આજે જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. આપની લાગણીઓને ખૂબ સારો પ્રતિસાદ મળે. વિદ્યાર્થી બંધુઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. એકંદરે આજનો દિવસ આપનો આનંદ અને ઉત્સાહમાં પસાર થાય. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. આજે કોસ્મો પાવર 60ની આસપાસ છે. કાર્યક્ષેત્રમાં આપ ધાર્યું પરિણામ મેળવી શકો. સાથી કર્મચારીઓનો સાથ સહકાર આપને મળી રહે. રોકાણ માટે પણ દિવસ સારો છે. નાણાકીય વ્યવહારોમાં થોડી સાવચેતી રાખવી. ધંધા રોજગારમાં આજે પ્રગતિ રહે. આજે વિદ્યાર્થી બંધુઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. ઓછી મહેનતે વધુ સફળતા મળી શકે છે. સંબંધોમાં આજે લાગણીનો વિશેષ અનુભવ થાય. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. આજે વડીલો સાથે મિલન મુલાકાત ગોઠવાઈ શકે છે. વડીલોના આશીર્વાદથી આજે આપ પ્રગતિ કરી શકો. એકંદરે આજનો દિવસ આપનો આનંદમાં પસાર થાય. હવે વાત કરીએ ધનરાશિની. ધનરાશિના જાતકો માટે આજનો દિવસ રાહત લઈને આવ્યો છે. સંબંધોમાં જે તિરાડ હતી, જે વાદ વિવાદ થયેલા હતા તેને આજે દૂર કરવા માટે ચોક્કસથી પ્રયત્ન કરી શકાય. કોસ્મો પાવરનો ઘણો જ સારો સાથ મળી રહ્યો છે. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળી શકે છે. આજે કુટુંબ સાથે મિલન મુલાકાત ગોઠવાઈ શકે. નાના મોટા યાત્રા પ્રવાસનું આયોજન પણ શક્ય બને છે. આજે વિદ્યાર્થીઓ માટે દિવસ સારો છે. રોકાણની વાત કરીએ તો રોકાણ માટે દિવસ સામાન્ય કહી શકાય. ખૂબ જરૂરી હોય તો જ આગળ વધવું, અધરવાઇઝ મુલતવી રાખવું. નાણાકીય વ્યવહારોમાં સરળતા રહે. સરકારી કામકાજ માટે પણ દિવસ ખૂબ સરસ છે. કાર્યક્ષેત્રમાં આપ ધાર્યું પરિણામ મેળવી શકો. વિલંબમાં પડેલા કામો સરળતાથી આગળ વધતા દેખાય. એકંદરે આજનો દિવસ આપનો આનંદમાં પસાર થાય.
હવે વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ ચિંતા અને ઉચાટમાં પસાર થાય. આજે નાની મોટી તકલીફો આપના કાર્યમાં અડચણરૂપ બને. કાર્યક્ષેત્રમાં ધાર્યું પરિણામ મેળવવા ખૂબ મહેનત કરવી પડે, તેમ છતાં અસફળતા મળી શકે છે. રોકાણ માટે આજનો દિવસ યોગ્ય નથી. નાણાકીય વ્યવહારો શક્ય હોય તો મુલતવી રાખવા. સરકારી કામકાજ માટે દિવસ પ્રતિકૂળ છે. ધંધા રોજગારમાં આજે દિવસ થોડો સામાન્ય રહે. આજે સંબંધોની વાત કરીએ તો સંબંધોમાં ઉષ્માનો અભાવ વર્તાય. કોઈની સાથે વાદ વિવાદ, ઝઘડો થઈ શકે છે. જીવનસાથીનો સાથ સહકાર થોડો ઓછો રહે. વિદ્યાર્થી બંધુઓ માટે પણ દિવસ થોડો પ્રતિકૂળ છે. આજે તબિયતની વિશેષ કાળજી લેવાની જરૂર છે. નાની મોટી શારીરિક તકલીફો આપને પરેશાન કરી શકે છે. એકંદરે આજનો દિવસ ચિંતાને ઉચાટમાં પસાર થાય. હનુમાનજીની ઉપાસના આપને રાહત આપી શકે છે. હવે વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર ફળદાયી છે. સંબંધોમાં આજે આપને વિશેષ લાગણીનો અનુભવ થાય. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે દિવસ સારો રહે. કાર્યક્ષેત્રમાં થોડી અડચણો આવી શકે છે. ઉપરી અધિકારીઓ સાથે અણબનાવ થઈ શકે, વાદવિવાદ થઈ શકે, સંભાળવું. નાણાકીય વ્યવહારો માટે આજનો દિવસ યોગ્ય નથી. રોકાણ શક્ય હોય તો મુલતવી રાખવું. ધંધા રોજગારમાં પણ આજે પ્રગતિ ન જણાય. એકંદરે આજનો દિવસ આપનો સામાન્ય રહે. હવે વાત કરીએ મીન રાશિની. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહે. આજે કાર્યક્ષેત્રમાં આપ ધાર્યું પરિણામ મેળવી શકો. સાથી કર્મચારીઓનો સાથ સહકાર મળી રહે. રોકાણ માટે દિવસ સારો છે. આજે નાણાકીય વ્યવહારોમાં સરળતા રહે. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ સારો છે. પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળી શકે છે. વિદેશના કામોમાં પ્રગતિ રહે. નાણાકીય વ્યવહારો આજે સરળતાથી પૂરા થતા દેખાય. પરંતુ આજે તબિયતની વાત કરીએ તો થોડી વિશેષ સાવધાની રાખવાની જરૂર છે. નાની મોટી શારીરિક તકલીફો આપને હેરાન કરી શકે છે. એકંદરે આજનો દિવસ આપનો સામાન્ય રહે. આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. શું આપ આપનું પર્સનલાઇઝ રાશિ ભવિષ્ય જાણવા માંગો છો? તો આપ મારો સંપર્ક કરી શકો છો www.cosmoguru.com પર. ફરી મળીશું. શુભમ.